હવે અન્ય સમાચારો પર નજર કરીએ. એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. પીએમ મોદી Saurashtra ના પ્રવાસે છે. ત્રિદિવસીય તેમનો ગુજરાતનો પ્રવાસ હતો અને ખાસ તેઓ Saurashtra ના પ્રવાસે ત્યારે સાસણમાં સફારી પાર્કમાં સિંહ દર્શન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નીકળ્યા હોવાની તસવીરો પણ હાલ સામે આવી રહી છે. સવારે 6 વાગ્યાના સુમારે સિંહ દર્શનના કાર્યક્રમ માટે તેઓ રવાના થયા હતા. Saurashtra ની મુલાકાતે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ત્યારે આજે તેઓ સાસણ ખાતે સિંહ દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. સંવાદદાતા હિરેન જોડાઈ ચૂક્યા છે. હિરેન, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિંહ દર્શન માટે નીકળી પડ્યા છે, શું છે વિગતો?
ચોક્કસ જણાવી દઉં કે વડાપ્રધાન સાસણ ગીરની મુલાકાતે છે અને ગત રાત્રિના જ ગીરના સાસણમાં આવેલા જે સિંહ સદનના રૂમ ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું. ત્યારબાદ આજે વહેલી સવારે 6 વાગ્યા આસપાસ વડાપ્રધાન છે તે ગીર જંગલ સફારીની મુલાકાતે નીકળ્યા છે અને થોડી જ વારમાં તેઓ સિંહ દર્શન કરી પરત સિંહ સદન ખાતે પહોંચશે અને ત્યાં સિંહ સદનમાં આવેલ ઓડિટોરિયમ ખાતે નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની બેઠક યોજાવાની છે, જેમાં વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ તથા નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફના સભ્યો પણ જોડાવાના છે. જી.
જી, કઈ પ્રકારનો બંદોબસ્ત અને કેવી સેફટી રખાઈ રહી છે ત્યાં?
જો બંદોબસ્તની વાત કરવામાં આવે તો 900 જેટલા પોલીસ કર્મીઓ, 8 જેટલા જે અલગ અલગ આઈપીએસ અધિકારીઓ અને એસપીજીની ટીમને બંદોબસ્તની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે વડાપ્રધાન ગીર જંગલની સફારી માટે નીકળ્યા ત્યારે જે તમામ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો હતો. રસ્તાઓ છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યા હતા અને હાલ પણ વડાપ્રધાન જો પરત ફરશે ત્યારે પણ સાસણ ગીરને જોડતા જે તમામ મુખ્ય રસ્તાઓ છે તેને પણ થોડી વાર માટે બંધ કરી દેવામાં આવશે. જી.
જી હિરેન, આભાર જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો.